Mummy, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અને આજે છે વડસાવિત્રી પૂનમ. વડસાવિત્રી પૂનમની બધાને શુભકામના. હા, વડ સાવિત્રી પૂનમની બધી બહેનોને હાર્દિક શુભકામના. અને ચાલો, આજે દીપુને પૂનમ છે તો આ બધું પૂજા તૈયાર કરું છું. એને વડ પૂજવા જવાનું છે મંદિરે, શંકરના મંદિરે. એટલે પૂજા તૈયાર કરું છું.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. ચાલો, પૂજવા જવાનું છે આપણે. હમણાં પૂજવા જાશું એટલે તમને બતાવશું વિડીયો.
હે હા, ચાલો દોસ્તો, મમ્મીએ ગુડ મોર્નિંગ કહી દીધું, પપ્પાએ ગુડ મોર્નિંગ કહી દીધું. પપ્પાએ નહીં, પપ્પા આવી રહેજો, તમાકુ ખાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં મજામાં જ રહેશો. આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. એડિટિંગ કરવા બેઠો છું ને મમ્મી જો હતા બધું તૈયારી કરે છે મંદિરે જવાનું, પૂજા પૂજવા જવાનું. બરાબર, મળીએ.
તારે મંદિર જવાનું સ્મિત? હે કેમેરામેન, જલ્દી ફોકસ કરો, ગોરલ મારી હાલી આવે છે.
હા, તેલ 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 લઈને આપ.
શૂટિંગ ચાલુ છે અહીંયા. બસ બસ,
ફોન લઈ લે પપ્પાને.
ફોન લઈ લે. તાર જવાનું સ્મિત હારે બટા? ચાલો, હવે દીપુને અત્યારે મંદિરે જઈશ પૂજા કરવા. વડ સાવિત્રી પૂનમ છે. ચપ્પલ દે મમ્માના. હા હા, બસ.
બૂટ પહેરીને આવીશ તો દીકરા, ચપ્પલ પહેર ને હે ને
ચંપલ પહેર ફટાફટ, મંદિર જવાનું એટલે વાર ન લાગે બેટા.
ચપ્પલ પહેર ને મારા દીકરા, ત્યાં રમવું હોય તો રમવા.
હા, પહેરવા દે.
ત્યાં ઉતારવા પડશે ઘરે હવે.
અહીંયા અમારે બેને ઊભું જ રહેવાનું છે ને.
હા, જાઓ.
કર્યું. ચાલુ થયું.
દેવતા વિષ્ણુ પ્રિયતાન નમઃ. જમીન ઉપર છોડી આવો. આય સહસ્રમૂર્તયે સહસ્રપાદાય શિરોર્વાહવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. કપૂરગૌરવ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બેસી જાજો. ભગવાનને આરતી આપી, તમે લોકો પછી આરતી લઈ લેજો. તો આત્મા કલ્યાણ અર્થે
ફોન આવે છે.
પ્રતિવંદનમ. આરતી લીધા પછી હાથમાં ફૂલ ચોખા રાખો. ભગવાનને પ્રાર્થના કરો કે હે ભગવાન, ખૂબ જ ભાવથી પૂજા કરી છે, પૂજાનો તમે સ્વીકાર કરવા વાળા બનજો. આવાહનમ ન જાનામિ ન જાનામિ તવચરમ પૂજા ન જાનામિ સમસ્વ પરમેશ્વરં શરણમ નાસ્તિ તમેવ શરણમ મમ ઇતિ મંત્રેણ નમસ્કારાહં સમર્પયામિ. છે પાન આગળ પધરાવી દો. નમસ્કારાહં સમર્પયામિ. જમણા હાથની અંદર જળ રાખો, સંકલ્પ કરો. ત્રણ વખત મનમાં વિષ્ણુ પરમાત્માનું સ્મરણ કરી જાઓ. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુરઃ તિથિર વિષ્ણુ ધાવારો નક્ષત્રમ વિષ્ણુરેવ ચ યોગસ્ય કર્ણતે સર્વ વિષ્ણુરમ જગત તદસ્ય કર્મણા સાધકા સિદ્ધ્યર્થમ સંકલ્પ અનુસારેણ મમઃ બોલી જાજો. તમારું નામ મનની અંદર બોલી જાજો. યથાશક્તિ નામ વડ સાવિત્રી પૂજન તેન કર્માધિષ્ઠ દેવતા જલ પધરાઈ દેજો. પ્રિયતા નમઃ. ચત્તાર બેસી ત્રણ વખત બોલો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. તત્સદ બ્રહ્માર્પણમસ્તુ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. પગે લાગી પાન પાનમાં મૂકી દેવાના, ફળ ફળમાં મૂકી દેવાના. નાણાચડી હોય તો લેતા આવજો, કાનનું બાંધી દક્ષિણા અહીંયા આપી દેવી. જેને ઉજવણું હોય એને સંકલ્પ કરાવી દેવાનો.
અગરબત્તી અગરબત્તી દીવો ત્યાં મૂકી આવજો.
હાલો, કરે છે હો. ચપ્પલ ના લઈ લેવી છે કાંઈ?
ભલે ને પેલી
કાંઈ ના.
આવી ગયો બટા.
તારા માટે કેટલું સરસ શાક બનાવ્યું. પાંચ મિનિટ તો બહુ મજા આવે. દાળનું શાક તો બહુ ભાવે, દાળ.
કોણ? હા, આવી ગયા પૂજા કરી. ગળદી હતી આજે આજ હતી ને પૂનમ?
છાશ ને રોટલી ને દાળ. બનાવ્યા છે.
હા, એટલે આજ વધારે, આજ મોટી પૂનમ.
મળીએ પછી.
તું ગયો તો બટા, આવી ગયો. ચાલો મિત્રો, હવે આપણે બધું કામ બાકી છે, કામ પતાવી દઈએ. શું રાયડું પાડે સ્મિત? હે, શું કે દાદા? તો ભલે. મેં કીધું તને શું થયું પાછું? કુંડાનું પાણી પાવાનું છે. સરસ ગુલાબ એક આવ્યું પાછું. આજે છે વડસાવિત્રી પૂનમ અને દીકુની બધા પૂજાની કરીને આવી ગયા છે ને હવે આપણે બધું કામ બાકી છે, રસોઈ બાકી છે. આજ તો ટિફિન કંઈ બનાવ્યું નથી. સ્મિતભાઈ મંડાસ મોબાઈલમાં. કેવી મજા આવે એને મોબાઈલ આવે એટલે દુનિયા દેખાતી નથી આપણને, ગમે એવું કરી લીધું. સારું, ચાલો મિત્રો, કન્ટિન્યુ કરો, મળીએ આગળ.
પછી આ સુધી ત્યાં હાથ ધોઈ નાખે પાણી વહી જાય.
જો ગડુભાઈ પંખા સાફ કરે છે,
અમારા દિવસો આવી ગયા પંખા સાફ કરવાના.
ચીકણા ચીકણા એવા થઈ ગયા છે ને એટલે એ પંખા સાફ કરે. અને આ ભાઈ નડે છે અમને, કંદડે એટલો ને આને આને કોણ સમજાવે.
તોફાન કરીને મૂકી આવો.
અને અહીંયા આપણે જો આ ખાનું સાફ કરી છે, હો ના કામમાં લાગી ગયા છે. અહીંયા છે અમારું હવે આ બધું બીજું સાફ સુફ કરીને બધું મૂકવાના છે. હું સ્પેસિંગ વાળા નીચેનું ખાનું સાફ કરું છું અત્યારે. તુષારભાઈ પણ દીપુ રસોઈ બનાવે છે, તો બહુનું કામ હોપી લીધું છે બધાએ. અને આ એક કંદડે અમને. ચાલો મિત્રો, હવે એક નીચેનું ખાનું બાકી રહ્યું છે સાફ કરવાનું. આ બધી વધારાની ઠેલીઓ છે, અહીં પગલું સણ્યા ને એવું છે ને આ સામાન છે વધારાનું બધું. ચાલો આપણે નીચેનો એક કબાટ ચોખ્ખો થઈ ગયો, સરસ. ઉપર ખાલી લૂસવાનું બાકી રહ્યું છે હવે.
આજે છે પૂનમ, એટલે આજે મારે એકટાણું છે ને, એટલે આજે બનાવી છે ખીર. દૂધ ઉકળે છે, હમણાં ભાત થઈ ગયા છે, એટલે હમણાં દૂધ ઉકળી જાય ને એકદમ મસ્ત ઘાટું, પછી આપણે ભાત નાખશું અને પછી આપણે જાયફળ નાખશું, એલચીનો ભૂકો નાખશું, ડ્રાયફ્રૂટ નાખશું અને મસ્ત ખીર બનાવવાની છે. ભાતને ખીર, બટેકાનું શાક છે બનાવ્યું છે આમાં, હવે રોટલી બનાવવાની છે. મિત્રો, ખીર તૈયાર થઈ ગઈ છે આપણે મસ્ત, હજી ઉકળે છે. કાજુ બદામ નાખી દીધા છે, એલચી જાયફળ ને બધું. હવે ભાત નાખી દીધા છે. હવે રોટલી માંડવી છે, રોટલી કરી નાખું પછી જમવા બેસશું. તો તું શું કરતી?
ઈ ખાલી ચમચીથી ખાલી ખીર ખાવાનું ને બટા,
ના ના, શાક નહીં લેવું.
કેમ?
ઘર ભેગી
ચાલો મિત્રો જમવા.
ખીર.
હાલે.
દાદા જ મીંડા જમવા. તો ડીશમાં
હું કરવા ગરમ નાખી.
ગરમ જ હોય ને, ગરમ ગરમ જ મજા આવે બટા.
હા, તડામારની ભૂખ લાગી.
તો
કેટલા વાગ્યા? ટાઈમ બી
ચાલો મિત્રો, હવે આપણે અત્યારે જમી લઈએ.
તેરસથી આ વ્રતનો પ્રારંભ કરે છે. વ્રત કરનારે આ વ્રત દરમિયાન ફળાહાર કરવા તથા અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું. ત્યારબાદ સૂતરનો દોરો લઈને વડની પ્રદક્ષિણા કરવી અને પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે આ પ્રાર્થના કરવી. વ્રત કરનારે આ દિવસો દરમિયાન સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી કે વાંચવી. પૂનમના પડવાના દિવસે પૂજા કરી સૌભાગ્યવતી સ્ત્રીઓએ કંકુના ચાંદલા કર્યા પછી જમવું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ રહ્યો હતો. તેને એક રાણી હતી. તેનું નામ વૈશાલી હતું. રાજા રાણી બંને ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને શેર માટીની ખોટ હતી.
ચાલો મિત્રો, આપણે અત્યારે વડ સાવિત્રી વ્રતની કથા સાંભળીશું, વાર્તા.
એક દિવસ એમના મહેલમાં એક સાધુ મહારાજ આવી ચડ્યા. તેમને રાજા રાણીની પરિસ્થિતિ જોઈ ઘણું દુઃખ થયું. આથી તેમણે રાજા રાણીને વાંઝિયા મેણું ટાળવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું. રાજા રાણીએ સાવિત્રી મારો પણ અવાજ નહીં આવતો હોય.
હા, ચાલો મિત્રો, ચા પીવા. ઉઠવા નામ નથી લેતા કોઈ. લે, એકલા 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 ચા પીવી પડે
આઠ વાગવા આવ્યા બોલ. સારું, મારે કામ થઈ ગયું.
કા?
નકર મને ઊંઘ આવે, ઊંઘ આવે ઘરમાં પડ્યા.
હમ હું જ પડે કા?
વાંધો ન આવ્યો. ચાર સાડા ચાર તો કામ કર્યું.
બધાય કુંડામાં પાણી સરસ રીતે પાઈ દીધું. પછી મારું ગુલાબ સરસ ગુલાબ ઉગ્યું છે.
ચાલો, હવે આપણે પાણી પીવડાવી દીધું. Good night Smitu, good night તો બોલ. ચાલો મિત્રો, આપણે આ વિડીયોને વિરામ આપી છીએ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મસ્ત મજાની એક કોમેન્ટ કરો.